આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ સાત દસ બે હજાર ચોવીસને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો ચાલો મેળવીએ માહિતી. જેની અંદર સૌપ્રથમ બાવીસ કેરેટ સોનાના બજાર ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને ઓગણીસમાં વેચાઈ રહ્યું છે, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર એકસો ને નેવુંમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ અગિયાર હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. જે મિત્રો, બાવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો હવે આપણે જોઈશું ચાંદીના ભાવની વધઘટ કે ચાંદીના ભાવમાં આજે વધારો થયો કે ઘટાડો. તો મિત્રો, તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. તો આજે એક કિલો ચાંદીનો ભાવ શું રહ્યો તે આપણે જોઈશું. જેની અંદર આજે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણસિત્તેરમાં વેચાઈ રહ્યું છે, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર છસો ને નેવુંમાં, જ્યારે એક કિલો ચાંદી છન્નું હજાર નવસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ કાલની તુલનામાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ સોના ચાંદીના બજાર ભાવની માહિતી મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચોવીસ કેરેટ સોનાના બજાર ભાવની માહિતી મેળવીએ, જેની અંદર આજે એક ગ્રામ સોનાના ભાવ છે સાત હજાર સાતસો ને સાસઠ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું સત્યોતેર હજાર છસો ને સાઠમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ છોતેર હજાર છસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, આજે સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે અઢાર કેરેટ સોનું શું ભાવે વેચાઈ રહ્યું છે જેની માહિતી મેળવીએ. જેની અંદર વાત કરીએ તો એક ગ્રામ સોનાના ભાવ છે પાંચ હજાર આઠસો ને પચીસ રૂપિયા, જ્યારે દસ ગ્રામ સોનું અઠ્ઠાવન હજાર બસો ને પચાસમાં, જ્યારે સો ગ્રામ સોનું પાંચ લાખ બ્યાસી હજાર પાંચસોમાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું છે, જેની સામે આજે સોનાના ભાવમાં સામાન્ય ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો હવે પછી આપણે નેક્સ્ટ વીડિયો સાંજના વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી મેળવશું સોના ચાંદીના.